નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયો આપણે હીટવેવ એટલે કે હાઈ ટેમ્પરેચર, આવનારા દિવસની અંદર માવઠાનો વરસાદ અને પરમ દિવસે એટલે કે 10 એપ્રિલના રોજ હવામાનમાં એક પલટો આવવાનો છે, આ વિશેની સંપૂર્ણ વાત સમજાવવાની છે. સૌપ્રથમ તો દરેક મિત્રોને વિનંતી રહેશે કે જો તમે અમને યુટ્યુબ ઉપર જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી અને નીચે કોમેન્ટ બોક્સની અંદર આપને Facebook પેજની લિંક આપેલી છે, એટલે આપણું Facebook પેજ છે એમને પણ ફોલો કરજો, જ્યાં અમે આપને સારી સારી માહિતી આપી શકીએ. હવે ખાસ કરીને થોડા દિવસ પહેલાં આપણે એક વિડીયો મૂકીને માહિતી આપી હતી કે 8થી 13 એપ્રિલ દરમિયાન હાઈ ટેમ્પરેચર જોવા મળશે, હીટવેવનો રાઉન્ડ જોવા મળશે અને 13થી 16 એપ્રિલ દરમિયાન માવઠાના ઝાપટા જોવા મળશે. હવે આની અંદર આમ જોવા જઈએ તો આજે 8 એપ્રિલ થઈ ચૂકી છે અને આજથી જ ટેમ્પરેચર છે એ ઊંચું પણ જોવા મળ્યું છે. આજે ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ટેમ્પરેચરમાં વધારો થયો છે. આવતીકાલે 9 તારીખે પણ ટેમ્પરેચરમાં વધારો થશે. પણ જેવી રીતે આપણે ઘણી વખત ટેમ્પરેચર છે એ ઊંચું જતું હોય છે, એટલે એકદમ હાઈ ટેમ્પરેચરની અંદર પણ વાદળ બંધાઈ જતા હોય છે. એટલે આજે 8 તારીખ અને આવતીકાલે 9 તારીખે 2 દિવસ સતત ઊંચા ટેમ્પરેચરને કારણે પરમ દિવસે એટલે કે 10 તારીખે રાજ્ય ઉપર વાદળ બંધાઈ જશે અને રાજ્યનું વાતાવરણ છે એ વાદળછાયું થઈ જશે. પરમ દિવસે એટલે કે 10 એપ્રિલ 2024ના રોજ હવામાનમાં પલટો આવી જશે અને રાજ્ય ઉપર ઘાટા વાદળ છવાઈ જશે. 10 તારીખે સવારથી આ વાદળ જોવા મળશે અને 11 તારીખે બપોર સુધી આ વાદળ જોવા મળે તેવી શક્યતાઓ છે. દોઢ દિવસ સુધી 10 અને 11 તારીખે દોઢ દિવસ સુધી રાજ્ય છે એ વાદળછાયા વાતાવરણમાં સપડાઈ જશે અને બે જે આ 10 અને 11 તારીખ છે એની અંદર ટેમ્પરેચરની અસરને કારણે જે ઘાટા વાદળ થશે એટલે 10-11 તારીખમાં મોસ્ટ ઓફ જોવા જઈએ તો કોઈ જગ્યાએ માવઠાની શક્યતાઓ નથી, પણ વધારે પડતા ઘાટા વાદળ છવાય જેને કારણે રાજ્યના કોઈ એકલ દોકલ છૂટાછવાયા વિસ્તારની અંદર છાંટા પડી જાય, ઝાપટું પડી જાય એ અપવાદરૂપ રહેશે. બાકી 10-11 તારીખે માવઠાની શક્યતાઓ નથી અને 11 તારીખે બપોર બાદ વાદળ વિખાઈ જશે અને 11 તારીખથી ફરીથી પાછું તાપમાન છે એ ચાલુ ઊંચું જવાનું ચાલુ થઈ જશે. એટલે 8થી 13 એપ્રિલનું જે સેશન છે એની અંદર હીટવેવનો જ રાઉન્ડ જોવા મળશે, તાપમાન ઊંચું જ જોવા મળશે, પણ 10 તારીખે દિવસભર અને 11 તારીખે બપોર સુધી વાદળ જોવા મળે એવી પણ શક્યતાઓ છે. એટલે હીટવેવના રાઉન્ડ વચ્ચે દોઢ દિવસ માટે આપણે વાદળછાયું વાતાવરણ પણ જોવા મળશે. અને ખાસ કરીને મેં આપને એક માહિતી એ પણ આપેલી હતી કે 13થી 16 એપ્રિલ આ જે સેશન હશે આની અંદર રાજ્યની અંદર છૂટાછવાયા હળવા માવઠાના ઝાપટા જોવા મળશે. એ આગાહી પણ આપણી કન્ટિન્યુ સમજવાની છે, કેમ કે 13 તારીખથી લઈને 16 તારીખ દરમિયાન રાજ્યમાં છૂટાછવાયા માવઠા જોવા મળશે અને આ જે માવઠા હશે એકદમ હેવી નહીં હોય, એકદમ જે રાજ્યને કહી શકાય કે ગમરોળી નાખે, જે 26 નવેમ્બર 2023ના રોજ જે માવઠું પડ્યું હતું એટલું હેવી માવઠું નહીં હોય, આ એકદમ સામાન્ય માવઠું હશે. પણ જ્યાં વરસાદ પડશે ત્યાં મધ્યમથી ભારે ઝાપટાઓ છે આપણે 13થી 16 એપ્રિલ દરમિયાન જોવા મળે તેવી શક્યતાઓ છે. અને ખાસ કરીને આ જે આની અસર છે એ સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર વધારે જોવા મળે એવું પણ અનુમાન છે. એટલે માવઠું છે એ ઉત્તર ગુજરાતમાં પણ થશે, કચ્છમાં પણ શક્યતાઓ રહેલી છે અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ 13થી 16 એપ્રિલના માવઠાની શક્યતાઓ રહેલી છે. એટલે આપણે ફરીથી આપને અપીલ કરી રહ્યો છું, જે કાંઈ આપણે ખેડૂત ભાઈઓને સાચવવાનું હોય ને જેટલું સચવાતું હોય એટલું કાળજી રાખીને સાચવી લેજો, કેમ કે 13થી 16 એપ્રિલમાં માવઠાની પણ શક્યતાઓ નકારી નહીં શકાય. અને આ માવઠું છે, આમ તો મેં આપને સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર જણાવી દીધું કે આની અંદર શક્યતાઓ છે અને શક્ય હશે તો જિલ્લા વાઇઝ પણ અમે લોકેશન અને તારીખ આપવાનો પ્રયત્ન કરશું કે કઈ તારીખે કયા જિલ્લામાં આની અસર પડશે એ પણ અમે લગભગ 1થી 2 દિવસની અંદર આપને જાણ કરશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરેલી એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.